રોયલ્ટી દર્શાવ્યા કરતા વધુ બેન્ટોનાઇટ ખનીજ ભરેલ ટ્રક ડીટેઇન કરી ખાણ ખનીજ વિભાગને મોકલી આપતી કોઠારા પોલીસ.
ગઈકાલ તારીખ પચીસ નવેમ્બરના શ્રી જે જે રાણા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા કોઠારા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નુંધાધડ તરફથી આવતા મિયાણી ત્રણ રસ્તા પાસે ખનીજની ટ્રકો ચેક કરતા truck registration number G J બાર બીવાય સડતાલીસ ચુમ્માલીસ વાડીમાં બેન્ટોનાઇટ ખનીજ ભરેલ હોય, જેથી ટ્રક ચાલક હમીદ મામદ હિંગોરજા, ઉંમર વરસ પચીસ, રહેવાસી ગામ કોટડા રોહા, તાલુકો અબડાસાવાડા પાસે બેન્ટોનાઇટની રોયલ્ટી પાસ પરમિટ લઈ ચેક કરતા રોયલ્ટી પાસ પરમિટ કરતા ખનીજ આશરે બે ટન જેટલું વધારે ટ્રકમાં ભરેલું હોય, જેથી રોયલ્ટીથી વધુ ખનીજ હેરફેર કરતા પકડાઈ જતા truck registration number G J બાર બી વાય સડતાલીસ ચુમ્માલીસ વાળા ચાલકને ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ અનુસાર મેમો આપી વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રકને આગળની કાર્યવાહી અર્થે કોઠારા પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલ છે.